વઘારેલો રોટલો બનાવવા માટે કઢાઈમાં સૌપ્રથમ તેલ લેશું, થોડી રાઈ, થોડું જીરું ઉમેરીશું. રાઈ અને જીરું બંને થઈ જાય બાદ થોડી હિંગ ઉમેરીશું. ત્યારબાદ લસણ અને આદુની પેસ્ટ, મરચાં, ડુંગળી બધું એડ કરીશું. બરાબર સતળાઈ જાય, બ્રાઉન થઈ જાય ત્યારબાદ તેમાં ટમેટોની ગ્રેવી એડ કરીશું. હવે આ થોડું પાકી જાય ત્યારબાદ તેમાં મીઠું અને બીજા બધા મસાલા, મરચું, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો બધું એડ કરી અને સરખું મિક્સ કરી લેશું. ગ્રેવી થોડી પાકી જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. હવે આપણે એમાં દહીં એડ કરીશું. આ બધું જ થોડું મિક્સ થઈ જાય પછી આપણે એમાં રોટલાના જે કટકા કરેલા છે એ એડ કરી દઈશું અને બધાને એકદમથી બરોબર મિક્સ કરીને હલાવી લેશું. છેલ્લે થોડી કોથમરી ઉમેરી અને આપણા રોટલાને મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો વઘારેલો રોટલો. તમે પણ ટ્રાય કરજો અને કહેજો.